મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે કાલની તુલનામાં ફરી એકવાર ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને એકવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બાવીસ હજાર સો રૂપિયા. જે મિત્રો કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે ચોવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ઓગણીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર એકસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકસઠ હજાર નવસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવ, જેની અંદર દસ ગ્રામ ચાંદી નવસો ને નવમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો.